Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ સાંભળીએ આજના અંકમાં સામેલ ઘટનાઓની એક ઝલક. દેશભરમાં આવનાર 5 વર્ષમાં 3 કરોડ લખપતિ દીદી બનાવવાનો કેન્દ્ર સરકારનો સંકલ્પ. પ્રધાનમંત્રીએ નવસારીમાં લખપતિ દીદીઓ સાથે કર્યો સંવાદ. વિશ્વ વન્ય દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લીધી સાસણગીરની મુલાકાત. વનકર્મી મહિલાઓની કામગીરીને બિરદાવી. ગુજરાતમાં રમતગમત માળખામાં થશે નવો ઉમેરો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ રાજ્યમાં દિવ્યાંગ ખેલાડીઓ માટે આંતરરાષ્ટ્રીય કક્ષાનું પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટર સ્થાપવાની કરી જાહેરાત. ડાંગ જિલ્લાની સમૃદ્ધ આદિવાસી લોકસંસ્કૃતિના પ્રતીક સમાન ડાંગ દરબાર મહોત્સવનો શુભારંભ અને ચોટીલા ખાતે આજથી ચોટીલા મહોત્સવની શરૂઆત. તાજેતરમાં આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરી.
वो शक्ति है, वो शक्ति है, वो शक्ति है।
આજે સમાજના દરેક ક્ષેત્રમાં મહિલાઓ નવી નવી ઊંચાઈઓ હાંસલ કરી રહી છે. ગામડામાં રહેતી મહિલાઓ પણ આજે આર્થિક રીતે પગભર બની છે. સરકારી વિવિધ યોજનાઓ થકી મહિલાઓ આર્થિક ક્રાંતિ સર્જી આજે લખપતિ બની રહી છે. પ્રધાનમંત્રી narendra modiએ તાજેતરમાં નવસારી ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે યોજાયેલા લખપતિ દીદી સંમેલનમાં ભાગ લીધો હતો અને આવનાર 5 વર્ષમાં દેશમાં 3 કરોડ લખપતિ દીદી બનાવવાની નેમ પણ વ્યક્ત કરી હતી.
करीब 1.5 करोड़ महिलाएं ऐसी है जो लखपति दीदी बन चुकी है। अगले 5 वर्षों में हम कुल 3 करोड़ महिलाओं को लखपति दीदी बनाने का संकल्प लेकर चल रहे हैं। gujarat सरकार ने 10 लाख और महिलाओं को लखपति दीदी बनाने का अभियान शुरू कर दिया है।
શ્રી મોદીએ ગુજરાતમાં મહિલાઓના આર્થિક વિકાસમાં સહકારી ક્ષેત્રના યોગદાનને પણ ખાસ બિરદાવ્યું હતું.
gujarat का सहकार का मॉडल यहाँ की महिलाओं के श्रम और सामर्थ्य से ही विकसित हुआ है। अमूल की चर्चा तो आज पूरी दुनिया में है। gujarat के गांव-गांव से लाखों महिलाओं ने दूध उत्पादन को एक क्रांति बना दिया। gujarat की बहनों ने न केवल खुद को आर्थिक रूप से सक्षम बनाया, बल्कि ग्रामीण अर्थव्यवस्था को भी नई ताकत दी।
હવે સાંભળીએ નવસારી જિલ્લાની લખપતિ દીદીની સફળતા અંગે અમારા પ્રતિનિધિ અશોક પટેલનો અહેવાલ.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે નવસારીના વાંસી બોરસી ખાતે લખપતિ દીદીઓનું સન્માન વડાપ્રધાન શ્રી narendra modiના હસ્તે થયું હતું. વડાપ્રધાનશ્રીના હસ્તે રાજ્યની 25,000થી વધુ સ્વસહાય જૂથોની 2.5 લાખથી વધુ મહિલાઓને 450 કરોડની સહાય અર્પણ કરાઈ હતી. નવસારી જિલ્લાની 36,667 લખપતિ દીદીઓને એક વર્ષમાં સરકારે 78 કરોડની સહાય ચૂકવી છે. નવસારી જિલ્લામાં 11,532 સ્વ સહાય જૂથોમાં 1,16,183 મહિલાઓ જોડાયેલી છે. નવસારી જિલ્લામાં 41,077 લખપતિ દીદીઓ છે. આવી જ એક લખપતિ દીદી ગણદેવી તાલુકાના સોનવાડી ગામની ગીતાબેન હળપતિની વાત સાંભળીએ.
હું આજે લખપતિ દીદી યોજનાને સફળતાપૂર્વક જોઈ રહી છું. મારો પરિવાર હળપતિ સમાજમાંથી આવે છે. અમારા પરિવારની આવકનો સ્ત્રોત તરીકે પશુપાલન અમે કરીએ છીએ, એટલે કે ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલા છે. સરકારશ્રીનો યોજનાનો લાભ લઈ અમે ગાય અને ગાયને માટે સુંદર કોઢારું બનાવી શક્યા છીએ, જેના થકી અમે વર્ષે દાડે રૂપિયા 3 લાખથી વધુની આવક કરી અમે પગભર થયા છીએ. અમે કાચા એટલે કે ઝૂંપડામાં રહેતા હતા, તે હવે અમારું ઘર પણ પાકું થયું છે. અમે મિશન મંગલમ અંતર્ગત સખી મંડળમાં જોડાઈને અમે હળદરનો પાવડર બનાવવાનો નાનો સરખો ઉદ્યોગ કરીએ છીએ.
પ્રધાનમંત્રી narendra modiએ તેમના gujarat પ્રવાસ દરમિયાન જે લખપતિ દીદીઓ સાથે વાત કરી એમાંથી એક લખપતિ દીદી બરછટ અનાજમાંથી કુકીઝ બનાવી પગભર થયા છે. સાંભળીએ મિલેટ એટલે કે બરછટ અનાજ વિશે તેઓ શું કહી રહ્યા છે.
जैसे कि मिलेट्स ईयर हुआ ना, तो अब सब हेल्थ कॉन्शियस होने लगे हैं। पहले क्या था, जो बाजरा ज्वार खाते ना उनको लोग गरीब समझते। गरीब मतलब गेहूं चावल बासमती नहीं खा रहे इसलिए वो लोग बाजरा खा रहे, रोटी नहीं बनानी है इसलिए वो लोग बाजरे का रोटला खा रहे। अब क्या है पता है, जो वीवीआईपी लोग है ना वो बाजरा खा रहे हैं। <laughs> आपने एकदम दुनिया पलट दी है।
ये बात सही है, आजकल 5 स्टार होटल में मिलेट का अलग मेनू बनाते हैं और उन होटलों में लोग खाना खाने जाते हैं जहां बाजरे की रोटी मिलती है वगैरह, वो मूड बन रहा है।
श्योर सर, और यस, सखी संवाद में तब लीला होटल में था ना प्रोग्राम, उनके जो शेफ आए ना वो आए थे यहाँ पे। मिलेट्स के कुकीज हमने देखे पर कुछ अलग है, तभी तो ऑर्डर मिला इतना बड़ा, 2-2.5 हजार लोगों का। उन्होंने खुद हमारे कुकीज टेस्ट किए थे, फिर बोले थे कि नहीं एकदम एक है, मतलब गांव का है, कुछ ऐसे टेस्ट है। हमारा तो ये सपना है कि एक बार आपकी प्लेट में भी हमारा वो कुकीज सजे।
वाह। <laughs>
વન્ય પ્રાણીઓના બચાવ અને સંરક્ષણ જેવા જોખમી અને પડકારજનક કામમાં પણ આજે આપણી મહિલાઓ આગળ છે. આપણું ગીર રાષ્ટ્રીય ઉદ્યાન એશિયાઈ સિંહોનું પૃથ્વી પરનું એકમાત્ર નિવાસસ્થાન છે.
ગીરમાં મહિલા વન્યકર્મીઓ જંગલની વચ્ચે રહીને જંગલની જાળવણી કરી રહી છે. તાજેતરમાં પ્રધાનમંત્રી narendra modiએ તેમની ગીર મુલાકાત દરમિયાન સિંહોના રક્ષણમાં કાર્યરત મહિલા વન્યકર્મીઓ સાથે સંવાદ કર્યો હતો અને તેમની કામગીરી બિરદાવી હતી. સાંભળીએ શું કહે છે આ મહિલા વન્યકર્મીઓ.
મોદી સાહેબ સાથે જ્યારે મુલાકાત થઈ તો સાહેબનું પણ એવું જ કહેવું હતું કે તમે લોકો કેવો સંદેશ આપો છો અને તમને ટુરિસ્ટ શું સપોર્ટ કરે છે. તો અમે એમને જંગલ બચાવવા માટેનો સંદેશ આપીએ છીએ કે જંગલ આપણા માટે જરૂરી છે, આપણી પેઢીઓ માટે પણ જરૂરી છે. જો જંગલ છે તો આપને શુદ્ધ શ્વાસ મળતી રહેશે અને ભયાનક બીમારીઓથી પણ આપણો બચાવ થશે. તો આપણી પેઢીઓ જંગલ થકી જ સુખી થશે.
વન્ય પ્રાણીઓના સંરક્ષણમાં એક મહત્વનો મુદ્દો છે એ માનવ અને પ્રાણી વચ્ચેનો સંઘર્ષ. આપણે જોયું છે કે રાજ્યના ઘણા ગામડાઓમાં સિંહ, દીપડા જેવા હિંસક વન્ય પ્રાણીઓ અવારનવાર માનવી રહેઠાણમાં આવી જતા હોય છે. આવા સંજોગોમાં હુમલાથી બચવા લોકોએ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ જાણવું પણ આજે બહુ જરૂરી છે, જેના વિશે આપણને આજે માર્ગદર્શન આપે છે ઇન્દ્રોડા પાર્કના વેટરનરી ઓફિસર ડોક્ટર અનિકેત પટેલ.
આપણો ભારત દેશ જે છે એ જૈવ વિવિધતાથી ભરેલ દેશ છે. અલગ અલગ પ્રકારના વન્યજીવો જે છે આપણી આસપાસ કુદરતમાં વસવાટ કરતા હોય છે અને અવારનવાર ઘણા હિંસક વન્યજીવો જે છે આપણી આસપાસ આવી ચડતા હોય છે. કાં તો ખોરાકની શોધમાં આવી જાય, કાં તો પોતાના મેટ પાર્ટનર્સની શોધમાં આવી જાય, પાણીની શોધમાં આવી જાય. અત્યારે હવે ઉનાળો જે છે આવી રહ્યો છે એટલે પાણીની સ્કેરસિટી સર્જાય તેવા કિસ્સાઓમાં નજીકના પાણીના સ્ત્રોત શોધતા શોધતા એ આપણા વિસ્તારોમાં આવી ચડે. ત્યારે ઘણા બધા આપણા શ્રોતા મિત્રો હશે જેમને પ્રશ્ન ઉપસ્થિત થાય કે આવું સિંહ છે, દીપડો છે, સર્પ છે, કોઈ પણ પ્રકારનો, અલગ અલગ પ્રકારના વન્ય પક્ષીઓ છે કે રીંછ છે, આવા ઘણા બધા વન્યજીવો છે કે જયારે આવા મનુષ્ય પ્રભાવિત વિસ્તારોમાં આવી ચડે તો આપણે શું કરવું? તેવા સમયે લોકો પોતાની ધીરજ ખોઈ બેઠે અને એના કારણે કાં તો વન્યજીવને નુકસાન પમાડી દે અથવા તો પોતાની જાતને નુકસાન થઈ જાય. કારણ કે હિંસક પ્રકૃતિના હોવાના કારણે પોતાના સેલ્ફ ડિફેન્સની અંદર પણ મનુષ્યને ઘાયલ કરી શકે. આવું ન થાય તેના માટે આપણે શું શું બાબતોની કાળજી રાખવી જોઈએ એ આપણે જાણવું ખૂબ જરૂરી છે. કોઈના ખેતર છે અથવા ખેતરની અંદર રૂમ છે, ઓરડી છે, એમાં કોઈ વન્યજીવ આવી ચડે એવા કિસ્સામાં આપણે કોઈ પણ બાબતે ગેરમાર્ગે દોરાયા વગર સીધો આસપાસના વન વિભાગના જે કર્મચારી અથવા અધિકારી છે એનો સંપર્ક કરીએ. વન્યજીવથી ખૂબ સુરક્ષિત અંતર જાળવીને રાખીએ, બને તો તેની નજીક બિલકુલ પણ ન જઈએ અને તેને એપ્રોચ કરવાનો પ્રયત્ન બિલકુલ ન કરીએ. જ્યારે એ પ્રકારનું વન્યજીવ હશે તેને આપણે ખલેલ નહીં પહોંચાડીએ તો બિલકુલ પણ એ આપણી આસપાસમાં આવશે નહીં અને આપણને નુકસાન પહોંચાડશે પણ નહીં. અને જ્યાં સુધી વન વિભાગના કર્મચારી અધિકારી સ્થળ ઉપર ન પહોંચે ત્યાં સુધી અન્યને પણ આપણે નજીક ન જવા દઈએ. હવે વન વિભાગના અધિકારી કર્મચારી સ્થળ ઉપર આવે ત્યારે તેમને યોગ્ય માર્ગદર્શન કરી અને સ્થળ ઉપર લઈ જઈએ અને ત્યારબાદ તેઓ પોતાની રેસ્ક્યુ ઓપરેશન જે છે તે કામગીરી હાથ ધરશે અને સુરક્ષિત રીતે વન્યજીવને જે છે એને રેસ્ક્યુ કરી અને નજીકના રેસ્ક્યુ સેન્ટર ઉપર લઈ જશે.
રમતગમત ક્ષેત્રે પણ આજે ગુજરાતના ખેલાડીઓ નવી નવી સિદ્ધિઓ હાંસલ કરી રહ્યા છે. એમાં દિવ્યાંગ ખેલાડીઓ પણ પાછળ નથી. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit shah એ તાજેતરની gujarat મુલાકાત દરમિયાન દિવ્યાંગ ખેલાડીઓનો જુસ્સો વધારતા દિવ્યાંગ ખેલાડીઓ માટે અદ્યતન સુવિધા ધરાવતું આંતરરાષ્ટ્રીય કક્ષાનું પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટર ગુજરાતમાં સ્થાપવાની જાહેરાત કરી હતી.
હું જ્યારથી સંસદ સભ્ય બન્યો ત્યારથી ભૂપેન્દ્રભાઈ જોડે આપણા મત વિસ્તારની જેટલી દરખાસ્તો મોકલું એ ભૂપેન્દ્રભાઈ તરત જ મંજૂર કરી નાખે. ગાંધીનગરમાં દેશભરના દિવ્યાંગ ખેલાડીઓ માટે એક હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ સેન્ટરની શરૂઆત થશે.
હવે વાત કરીએ સાંસ્કૃતિક ઘટનાઓની. ગુજરાતના છેવાડે આવેલા ડાંગ જિલ્લાની સમૃદ્ધ આદિવાસી લોકસંસ્કૃતિનો પ્રતીક એટલે ડાંગ દરબાર મહોત્સવ. એક સમયે ભીલ રાજાઓને બ્રિટિશ શાસને રાજકીય પેન્શનના ભાગરૂપે શરૂ કરેલી આ પરંપરા આજે ઉત્સવમાં પરિવર્તિત થઈ ચૂકી છે અને ડાંગની ઓળખ બની ચૂકી છે. આવતીકાલ સુધી ચાલનારા આ મહોત્સવમાં મોટી સંખ્યામાં વનબંધુઓ ઉમટી પડ્યા છે. સાંભળીએ આ રંગારંગ મહોત્સવ અંગે અમારા ડાંગ જિલ્લાના પ્રતિનિધિ મુનીરા શેખનો અહેવાલ.
ગુજરાતના ડાંગ જિલ્લાની સમૃદ્ધ આદિવાસી લોક સંસ્કૃતિના પ્રતીક સમાન ડાંગ દરબાર મહોત્સવનો શુભારંભ થયો છે. તારીખ 9મી માર્ચથી 12મી માર્ચ સુધી ચાલનાર આ મહોત્સવને માણવા વનબંધુઓ ઉમટી રહ્યા છે. ડાંગની લોક સંસ્કૃતિ તેમજ આદિવાસી સંસ્કૃતિને પ્રદર્શિત કરતો ઉત્સવ 1842માં શરૂ થયો હતો. ડાંગ દરબારની પરંપરા આજે પણ અવિરતપણે ચાલી રહી છે. એક સમયે ભીલ રાજાઓને બ્રિટિશ શાસને રાજકીય પેન્શન આપવાના ભાગરૂપે શરૂ કરેલી આ પરંપરા આજે ઉત્સવમાં પરિવર્તિત થઈ છે. રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં ડાંગ દરબારનું આયોજન તારીખ 9મી માર્ચથી 12મી માર્ચ દરમિયાન કરવામાં આવ્યું છે. ત્યારે આવતીકાલે ડાંગ દરબારનો છેલ્લો દિવસ હોય મોટી સંખ્યામાં ગ્રામીણજનો તેમજ અન્ય રાજ્યમાંથી આવેલા લોકો મેળાનો આનંદ માણી રહ્યા છે. આહવાના આંગણે ડાંગી લોકનૃત્ય, સંગીત, પરંપરાગત વાદ્યયંત્રો, કળાકૃતિઓ, હાટ બજારો અને હોળી ઉત્સવ સાથે ડાંગ દરબાર જાણે કે એક ઉત્સવ બની ગયો છે.
આ ડાંગ દરબાર અંગે વાત કરતા વાસુરણા ગામના રાજવી ધનરાજસિંહ સૂર્યવંશી કહે છે,
ડાંગ દરબાર થાય છે, રાજ્યના મંત્રીશ્રીઓ, રાજ્યના રાજ્યપાલશ્રી આવે છે અને માનભેર ડાંગ દરબારનું ઉદ્ઘાટન કરે અને માનભેર અમને પેન્શન એનાયત કરે છે અને ડાંગના રાજાઓ, પ્રજાઓ અને સરકારના પ્રતિનિધિઓ અમારું સ્નેહ મિલન થાય છે.
જિલ્લા કલેક્ટર રાજ સુથારે કહ્યું કે આ વર્ષે ડાંગ દરબારમાં gujarat સહિત દેશભરની 40 જેટલી લોકકલા અને શિલ્પ રજૂ કરવામાં આવ્યા છે.
4 દિવસનું કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ વખતે આપણે અમુક નયા અને નવતર પ્રયોગો પણ કર્યા છે, જેમ કે આની અંદર 40થી વધારે કૃતિઓ gujarat અને દેશભરમાંથી પ્રદર્શન કરશે. આની સાથે સાથે આપણે 900થી વધારે સ્ટોલ બી ગોઠવ્યા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા ચોટીલાના ચામુંડા માતાજી મંદિરની તળેટીમાં આજથી ચોટીલા મહોત્સવ શરૂ થઈ રહ્યો છે. આ સાંસ્કૃતિક મહોત્સવમાં આ વર્ષે વેશ નૃત્ય, હોળી નૃત્ય, ગરબા નૃત્ય, નાટિકા, લોકગીતો જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાવાના છે. સાંભળીએ અમારા પ્રતિનિધિ દિનેશ પરમારનો અહેવાલ.
સુરેન્દ્રનગર જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ખાતે આજથી 2 દિવસનો ચોટીલા ઉત્સવ 2025 શરૂ થયેલ છે. શ્રી ચામુંડા માતાજી મંદિર તળેટી ખાતે શરૂ થયેલા આ ઉત્સવમાં આજે ગણેશ સ્તુતિ, વેશ, ગરબો, હોળી નૃત્ય, લોક ડાયરો અને લોકસંગીતની રજૂઆત થઈ હતી. તો આવતીકાલે બેડા રાસ, નૃત્ય નાટિકા, ઢોલ નૃત્ય, ફોક, હિપહોપ મ્યુઝિકની રજૂઆત થશે. આ ઉત્સવમાં અમદાવાદ, આણંદ, વિસનગર, નર્મદા, થાનગઢ, રાજકોટ, સાયલા, પાટણ, બારડોલી, સોનગઢ અને તાપીના કલાકારો સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી રહ્યા છે, જેને માણવા નાગરિકોને જિલ્લા વહીવટીતંત્રએ અપીલ કરી છે.
આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂર્ણ થાય છે. ફરી મળીએ આવતા મંગળવારે એક નવા અંક સાથે. સમાચાર દર્પણ Akashvani Ahmedabadના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે 9:15 રજૂ કરવામાં આવે છે. સંકલન વિધિ મોદી, લેખન, સંપાદન અને રજૂઆત અપર્ણા ખૂંટ.